વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીએચસી સેન્ટર ખાતે ખાનગી કંપનીના જનભાગીદારીથી જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં ટીબી પેશન્ટ અને સગર્ભા મહિલાઓને પોષક તત્વો ધરાવતી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાવલી તાલુકા હેલ્થ સેન્ટર ખાતે વડાપ્રધાનના ટીબી મુક્ત ભારત અને ગરીબી સ્વાવલંબન સ્કીમ હેઠળ શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી જિલ્લા આરોગ્ય અધિકારીની અધ્યક્ષતામાં ટુંડાવ, સમલાયા, ભાદરવા, વડિયા, પોઈચા અને સાવલી ગ્રામ્ય વિસ્તારના 50 ટીબી પેશન્ટ અને 50 સગર્ભાઓ, કુલ 100 લાભાર્થીઓને પોષક તત્વ ધરાવતી ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણ, તાલુકા આરોગ્ય અધિકારી એસ એચ ખાન, કોચ india કંપનીના એચઆર મેનેજર મિહિરભાઈ ગોહિલ, શ્રી રંગ સેવાતીર્થ ફાઉન્ડેશનના પ્રમુખ કનુભાઈ લિંબાચિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાવલી તાલુકામાં જે આપણી સગર્ભા માતાઓ છે કે જેનું વજન ઓછું છે અને ટીબી પેશન્ટો જે ટીબીની સારવાર પર છે તેવા 50 સગર્ભા અને 50 ટીબીના દર્દીઓને Coach India, Coach Engineering Solution company છે તે દ્વારા અને શ્રી રંગ સેવા તીર્થ દ્વારા સીએસઆર અંતર્ગત આ ટીબીના અને સગર્ભા માતાઓને 18થી 20 કિલો જેટલી અનાજની ન્યુટ્રિશન્સ કીટ આપવાની આવી છે. અને આ ન્યુટ્રિશન કીટ આ સગર્ભાઓને અને ટીબી પેશન્ટોને જ્યાં સુધી સારવાર ચાલુ હશે ત્યાં સુધી, એટલે એટલીસ્ટ 6 મહિના સુધી પણ એ કંપની દ્વારા અને દ્વારા સીએસઆર અંદર આપવા માટે આજરોજ આ કાર્યક્રમનું આયોજન થયું હતું. અને આપણી જે સગર્ભા બહેનો છે કે જેનું વજન ઓછું છે તેઓ આ ન્યુટ્રિશન કીટનો ઉપયોગ કરે અને એને પોતાનું વજન વધે અને આવનાર બાળક તંદુરસ્ત આવે અને સગર્ભા માતા અને બાળકનું તંદુરસ્તી જળવાઈ રહે, ન્યુટ્રિશન્સ મળી રહે એ માટેનું આ ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ છે અહીંયા તાલુકા લેવલે, જેમાં તાલુકાના તાલુકા હેલ્થ ઓફિસર અને મેડિકલ ઓફિસરો અને સ્ટાફનો પણ ખૂબ સહયોગ રહ્યો છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.